શ્રી સંતરામ મંદિરની શૈક્ષણિક સંસ્થાઓ શ્રી સંતરામ વિદ્યાલય ( ગુજરાતી માધ્યમ ) તથા શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પટાંગણમાં તારીખ 7/9/2024ને શનિવારના રોજ શ્રી ગણેશ ચતુર્થીની ઉજવણી શ્રી ગણપતિ દાદાનું સ્થાપન કરી કરવામાં આવી હતી, જેમાં વિઘ્નહર્તા એવા ગણેશજીનું ધામધૂમથી આગમન કરવામાં આવ્યું હતું. જેમાં વિદ્યાલયના તમામ પ્રધાનાચાર્યો, આચાર્ય ભાઈ બહેનો અને તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ગણપતિ મહારાજની 51 મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ભક્તિ અને ઉત્સાહનું અનોખું સમન્વય જોવા મળ્યું હતું. શ્રી ગણેશજીની મૂર્તિને મહંત શ્રી રામદાસજી મહારાજ તથા સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે કુમકુમ તિલક કરી આવકાર્યા હતા તથા સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે દાદાની આરતી ઉતારી સૌ વિદ્યાર્થીઓને સંત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના
જય મહારાજ. પ્રાતસ્મરણીય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની નિશ્રામાં વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણા અને હૂંફથી તથા ગુરુ શ્રી નારાયણદાસજી મહારાજની અમી ચેતના જ્યાં રહે છે તેવા આ સંતરામ મંદિરમાં આજે સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના અથાગ પ્રયત્નોથી જે સમાજને શિક્ષણ આપવાનું કાર્ય ચાલે છે, એટલે કે અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ એમ બંને વિભાગોમાં જે સેવાનું કાર્ય ચાલી રહ્યું છે. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન આ વિદ્યાલયની અંદર હિન્દુ ધર્મના દરેક તહેવારો ભારે ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. નાના નાના બાળકોને નાનપણથી જ આપણા ધર્મના તહેવારોની સમજ પડે એ રીતના આયોજન કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે આજે સમગ્ર સ્ટાફે ભેગા થઈ અને આ આયોજન કરેલું છે અને લગભગ 51 ગણેશજી અહીંયા સ્થાપવામાં આવેલા છે અને 10 દિવસ સુધી રોજ જુદા જુદા કાર્યક્રમો કરી અને ગણેશજીને રીઝવવાનો પ્રયત્ન થાય છે. ગણેશજીને વિનંતી કરીએ છીએ કે હે વિઘ્નહર્તા દેવ, આપ આ પૃથ્વી પરના તમામ લોકોના વિઘ્નો દૂર કરો અને સદાય અમારી સાથે રહો. જય મહારાજ.